માન્ય અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી જે ભાજપનો કારસો હતો એનો ભાંડો ફૂટી ગયો છે ફરજી કેસ બનાવીને અરવિંદ કેજરીવાલજીને આખા આમ આદમી પાર્ટીના ટોપ લીડરશીપ ને જેલમાં નાખ્યા મહિનાઓ સુધી જેલમાં રાખ્યા ત્યારબાદ પાર્ટીને તોડવાની કોશિશ કરી ભાજપ અને એના નેતાઓએ સાંસદો તોડવાની કોશિશ કરી ધારાસભ્યો તોડવાની કોશિશ કરી મંત્રીઓને તોડવાની કોશિશ કરી પાર્ટીના એક એક કેન્ડર ને તોડવાની કોશિશ કરી પણ સત્યનો આખરે વિજય થાય છે ખોટો ફરજી કેસ દારૂ મામલામાં સો કરોડ ની વાત હતી ક્યાંથી લાવ્યા કોણ આપ્યું કશું જ કોઈ સબૂત નહીં અને આખરે ઈડી માંથી ટ્રાયલ કોર્ટમાં જામીન મળે છે એટલે તુરંત એને હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવે પછી સુપ્રીમ કોર્ટમાં લઈ જવામાં આવે સુપ્રીમ કોર્ટમાંથી એને જામીન મળે એટલે બીજા દિવસે આગલા દિવસે સીબીઆઈ પકડી લે સીબીઆઈ છે એમાંથી આજે જામીન મળ્યા ત્યારે અરવિંદ કેજરીવાલજીએ જ્યાં તાનાશાહી છે એને બે રીતે ખુલી પાડી છે એક તો ઈડીને આખા દેશમાં ફરજી છે પીએમએલ એવું પણ ઘોષિત કરાવી દીધું અને સીબીઆઈને ઓફિશિયલી જરીવાલજી આજે બહાર આવશે અને તેઓ આવતીકાલથી ફરીથી હરિયાણા સહિતના તમામ ક્ષેત્રોમાં ચૂંટણી પ્રચારમાં લાગી જશે એક વાત ભાજપ ને અને એના નેતાઓને કહેવાની હતી કે ફરજી દારૂ કરીને દારૂ કાન કરીને તમે રાષ્ટ્રપતિ શાસન લગાડવાની કોશિશ કરી સરકારો તોડવાની કોશિશ કરી જેમ મહારાષ્ટ્રમાં સરકાર તોડી જેમ તમે ઝારખંડમાં કોશિશ કરી તમે અસમમાં કોશિશ કરી છે તમે મધ્યપ્રદેશમાં કરી છે એ રીતે તમારું ભાવ્યું નથી દિલ્હીમાં એટલા માટે બહુ મોઠા પડ્યા છો અને હવે તમારે આખું જે ફરજી વાળું હતું એ ખુલ્લું પડી ગયું છે ભ્રષ્ટાચાર તો ગુજરાતમાં થાય છે રાષ્ટ્રપતિ શાસન લગાડવાની જરૂર ગુજરાતમાં છે મણિપુરમાં છે